હમ. હેલો, કહો.
જી, હું રાજેશનો મિત્ર ગોવિંદ વાત કરું છું. તમે નિમિષા છો ને?
હા, બરોબર, હું નિમિષા.
ઠીક છે, હું તમને મારા ઘરનું એડ્રેસ મોકલાવી દઈશ. તમે મારા ઘરે આવશો ને?
આજે તો નહીં થઈ શકે, ઘણું બધું કામ છે.
મેડમ, મારું ઘર તમારા ઘરથી એકદમ નજીક જ છે. જો તમે આવશો તો એક કલાકમાં પાછા જતા રહેશો. બહુ મોડું નહીં થાય મેડમ. જી, થોડું સમજી લો ને. જો તમે આવશો તો હું તમને ડબલ પેમેન્ટ પણ આપવા તૈયાર છું. થોડું આવો ને.
હમ. ડબલ? શું કરું?
જી, કંઈક તો બોલો ને.
હમ હમ okay sir.
સારું, હું મારું એડ્રેસ તમને વોટ્સએપ કરી દઉં છું.
હમ.
તમે થોડું જલ્દી આવજો ને મેડમ. હા.
હમ, ઠીક છે.
Okay, bye.
હમ. હમ.
આવો ને,
હમ.
અંદર આવો,
હમ.
બેસો ને.
હમ. તમે પણ બેસો ને સર.
હા, હું બસ 2 મિનિટમાં આવું છું.
હમ, ઓકે.
હમ.
હમ. હમ.
તમે સૂઈ જાઓ ને.
હમ.
તમારો હાથ બતાવો ને.
કેમ?
અરે બતાવો ને.
હમ, ઓકે.
હાથ એક સાથે મૂકો.
હમ. હમ. આ માણસ અચાનક હાથ પગ કેમ બાંધે છે? શું કરવાનું છે? હમ. લાગે છે કંઈ નવું ટ્રાય કરવાનું છે.
બસ એક મિનિટ, હમણાં આવું છું.
હમ. હમ. હમ.
આંખો બંધ કરો ને.
શેના માટે?
એક ગિફ્ટ આપવાનો છું. હમ. ઓય,
હમ. આ આ આ કેમ મારે છે? અરે, કેમ મારે છે? છોડી દે ને. કેમ મારી કેમ રહ્યો છે?
હા, કેમ આવું કામ કરે છે બોલ? હે, કેમ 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 આવું કામ કરે છે? બોલ બોલ, કેમ કરે છે? હમ. સારા પરિવારની છે ને કેમ આવું ખોટું કામ કરે છે? હમ. હે, બોલ બોલ, પૈસા માટે કંઈ પણ કરીશ? બોલ. જો કોઈ બોલાવશે તો આમ જ જતી રહીશ કે? આવો ધંધો કરે છે એના કરતાં સારું છે બધાના ઘરે જઈને ભીખ માંગ. હમ?
હવે બસ કર અને મને પ્રોમિસ કર કે હવે તું એ સારી છોકરીની જેમ વર્તીશ અને આવું ખોટું કામ ક્યારે નહીં કરે. પ્રોમિસ કર. આટલો માર ખાધા પછી પણ હસે છે તું?
પહેલા મારી વાત તો સાંભળો, એના પછી મારવું છે કે નહીં તમે જ ડિસાઈડ કરજો.
શું છે બોલ.
જુઓ, તમારા જેવા માણસ બોલાવે છે એટલે જ અમે આવીએ છીએ. કોઈ શોખથી નથી કરતા આ કામ.
હમ.
જો તમારે મારવું જ છે તો જે આવી રીતે છોકરીઓને બોલાવે છે એને જઈને મારો.
હમ.
મને મારવાથી આ દેશ નથી સુધરી જવાનો.
હા. હા. તું જે બોલી એ પણ સાચું છે. ખાલી તારા સુધરવાથી આખો સમાજ નહીં સુધરે. I am sorry. હમ. સારું, કોઈ નોકરી મળે તો તું કરીશ કે? હમ.
શું કીધું? નોકરી?
હમ. મારી દોસ્તની કંપનીમાં એક વેકેન્સી છે, જઈને કરીશ કે?
હમ હમ ઓકે.
સારું. કાલે તને એ ઓફિસમાં લઈને જાઉં છું. તને એ નોકરી જરૂર મળશે. બરાબર? હમ. હવે જા.
હા, કહો.
મેડમ, હું મધનો સેલ્સમેન છું. તમારે મધ જોઈએ?
એની કોઈ જરૂર નથી. પહેલેથી જ અમારા ઘરમાં 3 બોટલ પડી છે. એનું શું કરવું એ જ સમજાતું નથી.
મેડમ, બહુ દૂરથી આવું છું. કમસે કમ એક બોટલ તો લો.
અરે કહી રહી છું ને, પહેલેથી જ 3 બોટલ પડેલી છે. હવે બીજી લઈને મારે શું કરવાનું?
મેડમ, આ નેચરલ મધ છે અને હું પોતે જંગલમાં જઈને આ મધ લઈને આવું છું, મેડમ. એટલે કહું છું, પ્લીઝ લઈ લો ને.
અરે બાપરે, તમે બસ કરો. આવા વાળો દરેક આવું જ કહે છે, પણ તમે બધા શુગરનું પાણી મિક્સ કરીને આ જ કહેતા રહો છો અને એને પીધા પછી અમને બધાને માથું દુખે, પેટ દુખે અને કંઈનું કંઈ થતું જ રહે. જરૂરી છે આ?
મેડમ, મેં કીધું ને હું પોતે જંગલમાં જઈને મધ લાવું છું તમારા માટે. આ એકદમ શુદ્ધ છે, મેડમ. જંગલમાં જઈને 3 બોટલ લાવ્યો હતો, મેડમ. આ બાજુની ગલીમાં પેલા મુકેશભાઈ રહે છે ને, એમણે તો 2 બોટલ ખરીદી છે, મેડમ. મારી પાસે એક જ છે, તમે ખરીદી લો ને પ્લીઝ. પ્લીઝ લો ને મેડમ.
સાંભળ, જે તું કહે છે ને એ ભરોસાપાત્ર નથી.
મેડમ, આ બહારથી ખરીદશો ને તો 500 રૂપિયા લાગશે, મેડમ.
શું કીધું?
પણ હું તમને ખાલી 100 રૂપિયામાં આપીશ. લો ને મેડમ.
ભાવ તો તું ઓછો જ કહે છે, પણ આ શુદ્ધ હશે કે? અને સ્વાદ કેવો છે એ પણ ખબર નથી.
મેડમ, ચાખીને જોઈ લો ને. પસંદ આવે તો લઈ લેજો, નહીં તો હું અહીંયાથી જતો રહીશ, મેડમ.
ઠીક છે, થોડું આપો, ટેસ્ટ કરીને જોઉં છું.
જી. આ લો મેડમ. આવું મધ તમે જોયું નહીં હોય, મેડમ.
આનો ટેસ્ટ તો મને કંઈ ખાસ નથી લાગ્યો, એકદમ સામાન્ય જ લાગે છે.
થોડું વધારે ટેસ્ટ કરીને જુઓ ને મેડમ, તમને પસંદ આવશે.
અચ્છા એવું? ઠીક છે, આપો.
ચાખીને જુઓ ને મેડમ.
આપો. હમ. દુકાનમાં મળે એવું જ છે, પણ એક બોટલ 100 રૂપિયાની કીધી ને? દુકાનમાં લેવા કરતાં તો વર્થ લાગે છે, લઈ લઈશ.
મેં તમને કીધું ને મેડમ.
હા, આ શું અચાનક ચક્કર આવે છે? અરે બાપરે, કેમ આવું થાય છે? આ આ આ આ આ આ.
ચકલી ફસાઈ ગઈ. મજા આવી ગઈ. વાહ! આજે ઘણી મહેનત કરીને એક ચેન જ મળી.
હેલો.
હા સંયુક્તા, કેમ છે? અચાનક ફોન કેમ કર્યો?
હમ. હા, ક્યાં છો તમે?
અરે હું તો ઘરમાં જ છું, લગ્નના કામમાં વ્યસ્ત છું. શું થયું બતાય ને.
એ તમે ઘરે આવી શકો છો કે?
અરે ઘરે આવવું પડશે કે ફોનમાં નહીં ચાલે? અરે હું બહુ બિઝી છું, ફોનમાં બતાવી દે ને.
આવી વાતો ફોન ઉપર ન કરી શકાય, થોડું ઘરે આવી જાઓ ને તમે.
ઓ એમ વાત છે.
હમ.
સારું, જલ્દી આવવાનો પ્રયત્ન કરું છું.
હા, ઠીક છે જી, થોડું જલ્દી આવજો.
ઓકે. હાય સંયુક્તા.
હા, આવો ને.
<laughs>
હમ.
બેસો ને.
સારું સંયુક્તા, શું વાત છે?
ઊભા રહો, પીવા માટે કંઈક લાવું છું.
અરે ના ના, એની કંઈ જરૂર નથી.
હા,
એવું છે કે લગ્નનો ટાઈમ છે અને ઘરમાં બધું કામ ચાલે છે, પણ છતાંય તે કીધું તો હું આવી ગયો છું. તો બોલો, શું છે?
આપણા લગ્નનું કામ કેવું ચાલે છે જી? કોઈ પ્રોબ્લેમ નથી ને?
લગ્નનું કામ તો બહુ સરસ ચાલે છે સંયુક્તા.
હમ હમ
તને ખબર છે, ઘરના બધા લોકો પૂછે છે કે તમે વહુને લઈને ક્યારે આવો છો? બધા આતુર છે જોવા માટે. <laughs> બતાને, શું વાત છે?
મારે એક વાત કહેવાની હતી.
હા હા, તો બોલને, શું વાત છે?
કંઈ પણ સમજાતું નથી કે કેવી રીતે કહું.
ઓય હાય, તો બોલને, ગભરાય છે કેમ?
હું પહેલાં એક છોકરાને પ્રેમ કરતી હતી.
શું વાત કરે છે? આ વિશે તે મને કીધું નહીં?
એ કહેવા માટે તો તમને અહીં બોલાવ્યા છે.
શું સાંભળું છું? સારું, આગળ બોલ.
એ પણ તમારી જેમ જ એના મા બાપ પાસે લઈ ગયો હતો. હમણાં ઘરે કોઈ નથી, આવીને જા એવું કહ્યું હતું. ઠીક છે, ઘરે કોઈ નથી એવું વિચારીને હું પણ ચાલી ગઈ. થોડી મસ્તી કરીએ એવું પૂછ્યું હતું. એ તો ઘરે કોઈ નહોતું ને. મેં પણ એના માટે હા કરી દીધી.
ખરેખર? એના રંગમાં રંગાઈ ગઈ?
હા.
હા, પછી શું થયું?
એના પછી સ્ટોરીમાં ટ્વિસ્ટ આવી ગયો. અમને બંનેને મસ્તી કરતા ડ્રાઈવરે જોઈ લીધું હતું.
ઓહ, ડ્રાઈવર જોયું? પછી શું થયું?
એ ડ્રાઈવર ખૂબ ખરાબ માણસ હતો. જો મેં એની વાત ન માની તો એ બધાને કહી દેશે એવું બ્લેકમેલ કરતો હતો.
બ્લેકમેલ કરીને?
મારી જોડે એડજસ્ટ ના કર્યું તો તમાશો બનાવી દઈશ એવું કીધું એટલે હું ડરી ગઈ. ગાડીમાં આવવા માટે કહ્યું હતું, હું પણ બેસી ગઈ.
પછી?
ક્યાંય દૂર લઈને ગયો હતો.
બહુ દૂર લઈને ગયો કે? પછી શું થયું?
એણે મને બરબાદ કરી નાખી.
ઓ નો! સારું સંયુક્તા, રાત ગઈ બાત ગઈ, એ બધું ભૂલી જા. હવે આપણે બંને મળીને એક નવી જિંદગી જીવીશું, ઓકે?
થોડી શાંતિ તો રાખો, હજી વાર્તા પૂરી નથી થઈ.
શું? હજુ પતી નથી? બીજા કોણ છે? લવરે? ડ્રાઈવરે?
એક નોકર.
નોકરે પણ? નોકરના રંગમાં રંગાઈ ગઈ. નોકરની સાથે કેવી રીતે?
તું ડ્રાઈવર સાથે રહી શકે છે તો મારી સાથે કેમ નહીં? એમ કરીને નોકરે પણ બરબાદ કરી દીધી. ઠીક છે, એક જ વાર માટે કહીને મેં પણ થોડું એડજસ્ટ કરી દીધું. એની સાથે રહેતા જોઈને માળીએ પણ બ્લેકમેલિંગ શરૂ કરી દીધી.
બધાએ તને બ્લેકમેલ કરીને ઇજ્જત લૂંટી લીધી અને પછી?
હા, એણે પણ મને મમ્મીને કહી દઈશ, પપ્પાને કહી દઈશ એવું કહીને મને બ્લેકમેલ કરીને યુઝ કરી.
અને એની સાથે મને વોચમેને જોઈને તે ડ્રાઈવર સાથે, માળી સાથે, નોકર સાથે બધું કર્યું. મારી સાથે નહીં કરે એવું પૂછ્યું હતું.
કોણ?
વોચમેન.
પેલો વોચમેન પણ?
બીજું કોણ? હમ, હમ,
એ લવરે પણ ના છોડી, ડ્રાઈવરે પણ ના છોડી, નોકરે પણ ના છોડી અને માળીએ પણ ના છોડી.
હમ,
એ તો એ વોચમેને પણ તને ના છોડી.
હમ, હમ. હવે 3 મહિના ગર્ભવતી છું.
શું કીધું?
હમ,
3 મહિનાથી ગર્ભવતી?
હમ.
કેમ બે? હું તારી જોડે લગ્ન કરું તો તું મને કોઈ બીજાનું બાળક ઓફર કરીશ?
હા, ઓફર નહીં જી, ભૂલથી કંઈ થઈ ગયું. તારા માટે કોઈ બેવકૂફ આવશે એમ મને તમારો ફોટો દેખાડ્યો હતો અને મને પણ તમે પસંદ છો.
તરીકે મારા મમ્મી પપ્પા કહેતા હતા કે તું જોવામાં કોઈ હિરોઈનથી ઓછી નથી, પૂજાના ફૂલની જેમ એકદમ ફ્રેશ છે, પણ તું એકદમ બદનામ ફૂલ છે.
હમ, હમ.
હવે મારાથી નહીં રહેવાય. તારી જોડે લગ્ન કરીને હું બરબાદ નથી થવા માંગતો.
હા, આવું ના કહો જી સ્વામી.
હું જાઉં છું. અરે છોડ મને, હું ડાયરેક્ટ સાધુ બનવા જાઉં છું, સાધુ. અરે છોડ, અરે તારી જોડે લગ્ન કરો એના કરતાં સારું છે સાધુ બનવું.
અરે નહીં, આવું ના કહો. માત્ર 4 જ તો અફેર હતા. તમે ચાલે જશો તો હું શું કરીશ? મને મૂકીને ના જાઓ, મને દગો ના આપો પ્લીઝ સ્વામી.
ના ના, મારે ના જોઈએ. મમ્મી, છાતીમાં દુખાય છે.
મારા લાઈફ પાર્ટનર નહીં બનો.
તને લાઈફ પાર્ટનર બનાવીને ચક્કુ પર ચાલવું એક જ વાત છે.
અરે એવું ના કહો. અરે સ્વામી, મારા પ્રિય, મારી ફિલિંગ્સને તો સમજો.
છોડ મને, અરે છોડ મને, અરે બચાવ, અરે કોઈ બચાવ મને, બચાવ, અરે છોડ.
ઊભા રહો. અરે મને છોડીને ક્યાં જાઓ છો મારા સ્વામી? ઊભા રહો, હું પણ આવી. અરે ઊભા રહો.